આજે ahmedabadનો 614મો સ્થાપના દિન છે. 26 ફેબ્રુઆરી 1411માં અહમદ શાહે માણેક બુર્જ પાસે ahmedabad શહેરની સ્થાપના કરી હતી. એ ઘટનાને 600 વર્ષ થઈ ચૂક્યા છે. ahmedabad શહેર અનેક ઘટનાઓનું સાક્ષી રહ્યું, અનેક પ્રવૃત્તિઓનું કેન્દ્ર પણ બન્યું. દેશ જ્યારે અંગ્રેજોની ગુલામી કાળમાં હતો ત્યારે ahmedabad શહેર આઝાદીની લડતનું કેન્દ્ર રહ્યું હતું. આજે ahmedabadના સ્થાપના દિને વાત કરીશું ahmedabad શહેરની આઝાદીની લડતમાં રહેલી ભૂમિકા વિશે. નમસ્કાર, હું છું Kiran Kapure અને તમે જોઈ રહ્યા છો navajivan news. ગાંધીજીએ દક્ષિણ આફ્રિકાથી પરત આવ્યા બાદ ahmedabadના આંગણે કોચરબ ખાતે 1915માં સત્યાગ્રહ આશ્રમની સ્થાપના કરી હતી. તેમણે આ માટે ahmedabadમાં પાલડી ખાતે આવેલા જીવનલાલ વ્રજરાય દેસાઈ નામના બારિસ્ટરના વિશાળ બંગલા પર પસંદગી ઉતારી. હિન્દુસ્તાનમાં આભડછેટ સામેની ચળવળનું પહેલું સીધું કાર્ય ગાંધીજીએ ahmedabadમાં શરૂ કર્યું હતું. ઠક્કર બાપાની ભલામણથી આશ્રમમાં એક દલિત પરિવાર રહેવા આવ્યો ત્યારે આશ્રમના જ કેટલાક લોકોએ તેનો વિરોધ કર્યો હતો. ગાંધીજીના જીવનસાથી કસ્તુરબાએ પણ તેનો અણગમો દાખવ્યો હતો, પરંતુ ગાંધીજી પોતાની વાત પર અડગ રહ્યા અને દલિત પરિવારને આશ્રમમાં પોતાની સાથે રાખ્યો. ધીરે ધીરે વિરોધ શમ્યો અને સૌ સાથે રહેતા થયા. ahmedabadમાં મરકી ફેલાતા અને આશ્રમવાસીઓની સંખ્યા વધતા 1917માં આશ્રમ સાબરમતી ખાતે ખસેડવામાં આવ્યો. ગાંધીજીના સાથી બની રહેલા સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીની પહેલી મુલાકાત પણ ahmedabad શહેરમાં જ થઈ હતી. ahmedabad શહેરના લાલ દરવાજા ખાતે આવેલા ગુજરાત ક્લબ ખાતે સરદાર પટેલ નિયમિત જતા હતા. અહીં ગાંધીજી એકવાર ભાષણ આપવા આવ્યા હતા. ક્લબના અનેક વકીલો ગાંધીજીનું ભાષણ સાંભળવા દોડી ગયા, પરંતુ સરદાર ત્યારે જાણીતા વકીલ ગણેશ માવળંકર સાથે પત્તા રમી રહ્યા હતા. માવળંકરજી ગાંધીજીનું ભાષણ સાંભળવા ઊભા થયા ત્યારે વલ્લભભાઈ તરત કહ્યું, તેમની વાતોમાં કંઈ નથી હોતું, એના કરતાં આ રમત તમને વધુ શીખવશે. પાછળથી સરદાર ગાંધીજીના આજીવન સાથી બન્યા અને તેઓના કહેવા પર અનેક વખત જેલમાં ગયા. હિન્દુસ્તાનમાં ગાંધીજી પર જે પહેલો મોટો કોર્ટ કેસ થયો હતો અને જેના કારણે તેમને લાંબી સજા ભોગવવી પડી હતી, એ ઐતિહાસિક રાજદ્રોહનો મુકદમો પણ ahmedabadના આંગણે જ ચાલ્યો હતો. ગાંધીજીએ યંગ ઇન્ડિયા નામના અખબારમાં અંગ્રેજ સરકારની ટીકા કરતા 4 લેખ લખ્યા હતા, જેના કારણે તેમના ઉપર રાજદ્રોહનો કેસ કરવામાં આવ્યો હતો. શાહીબાગના સર્કિટ હાઉસમાં કોર્ટ ઊભી કરવામાં આવી હતી. કોર્ટની કાર્યવાહી જોવા માટે સરકારે ખાસ પાસની વ્યવસ્થા કરી હતી.
તોફાનો થવાના ભયથી ગાંધીજીએ લોકોને કેસ જોવા કે સાંભળવા ન આવવા વિનંતી કરી હતી. ગાંધીજીએ અદાલતમાં પોતાનો કેસ જાતે જ ચલાવ્યો હતો અને તેમણે જે એકરારનામું રજૂ કર્યું હતું એ આજે પણ ઐતિહાસિક ગણાય છે. ચુકાદા બાદ ન્યાયાધીશે કહ્યું હતું કે તમને 6 વર્ષની જેલની સજા આપવામાં આવે છે, પરંતુ જો સરકાર તમારી સજામાં ઘટાડો કરશે તો મને ખૂબ આનંદ થશે. આ કેસના કારણે ગાંધીજી 4 વર્ષ સુધી જેલમાં રહ્યા હતા અને લાંબી બીમારીના કારણે તેમને વહેલા છોડવામાં આવ્યા હતા. ગાંધીજીએ ahmedabadના આંગણે 3 મોટા સત્યાગ્રહો કર્યા. 1918માં મિલ મજૂર સત્યાગ્રહ, 1920માં અસહકારની ચળવળ અને 1930માં દાંડી કૂચ. ગાંધીજીના આ ત્રણેય સત્યાગ્રહોએ ahmedabadની પ્રજામાં અન્યાય સામે લડવાની તાકાત કેળવી હતી. પાછળથી આખા દેશમાં સ્વાતંત્ર્ય ચળવળનું જે વાતાવરણ જામ્યું હતું તેની પાછળ ahmedabadના આંગણે થયેલા અસહકારની ચળવળ અને દાંડી કૂચે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. ગાંધીજીએ પત્રકારત્વ અને શિક્ષણ ક્ષેત્રે વિશેષ ભૂમિકા ભજવી છે. આ બંને ક્ષેત્રે ગાંધીજીના જે આદર્શો હતા તેને પરિપૂર્ણ કરતી સંસ્થાઓ પણ ahmedabadના આંગણે જ ગાંધીજીએ સ્થાપી હતી. અંગ્રેજી શિક્ષણનો બહિષ્કારની ચળવળના કારણે યુવાનો માટે રાષ્ટ્રીય શિક્ષણ આપતી સંસ્થાની જરૂરિયાત વર્તાઈ, જેના ભાગરૂપે 1920માં ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરી. અંગ્રેજોની અન્યાયી નીતિના વિરોધ માટે દેશમાં પોતાની ભાષામાં એક અખબાર હોવું જોઈએ એવું ગાંધીજી માનતા હતા, જેના પગલે ahmedabadમાં નવજીવન સંસ્થાના પાયા નંખાયા. નવજીવન આજે પણ ગાંધીજીના વિચારોનો પ્રચાર પ્રસાર કરવાનું કાર્ય બખૂબી રીતે કરે છે. ગાંધીજીના પુસ્તકોનું પ્રકાશન કરે છે. આ રીતે ahmedabad શહેરનો આઝાદીની લડતમાં અનન્ય ફાળો રહ્યો છે. આ પ્રકારની સ્ટોરીઝ માટે navajivan news જોતા રહો અને navajivan ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.